નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદ, ઘણા ડેમો થયા ઓવરફ્લો. ભારે વરસાદ પડવાના કારણે ઘણા ગામો બેટમાં ફેરવાયા તો ઘણા ગામો સંપર્ક વિહોણા. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતમાં જોવા મળી રહી છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં પણ ભારે વરસાદની શરૂઆત કાલથી જ થઈ ગઈ હતી, જેના કારણે જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ભાખરવડ ડેમમાં ભારેથી અતિ ભારે પાણી આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તેમજ ઘેડ પંથકના ઘણા ગામો સંપર્ક વિહોણા થયા છે, જેને કારણે પરિસ્થિતિનો તાગ મેળવવા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કોમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવજો. તેમજ આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.